નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? દોસ્તો, આજે આપણે ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે બુકમાંથી જે પ્રોજેક્ટ નંબર 22 એટલે કે જે પ્રવૃત્તિ નંબર 22 આપેલો છે મારો પરિવાર, તેનું ટોટલ સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણને આપવામાં આવેલી છે ધોરણ 5ની. તો આ ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની જે PDF છે અને જે વિડીયો છે તે આપણી ચેનલ ઉપર અને એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22 મારો પરિવાર. જો અહીંયા શું કહ્યું છે કે ઘરના મુખ્ય સભ્યોથી શરૂ કરી અને ઘરના તમામ સભ્યોના નામ, જન્મ તારીખ, ઉંમર, અભ્યાસની વિગત આવી જાય તે રીતની નોંધ તૈયાર કરીએ. વૃક્ષનું ચિત્ર બનાવી ક્રમ અનુસાર તેમાં નામ ગોઠવીએ. શક્ય હોય તો ફોટા પણ મૂકીએ. પોતાના પરિવારના પેઢીની વિગતો નોંધ કરો અને શક્ય બને તો તેને ચાર્ટ સ્વરૂપે પણ પ્રસ્તુત કરીએ. ચાલો, વડીલ સભ્ય એકનું નામ આપણે લખીએ તો લક્ષ્મી બહેન, કે જેઓ દાદી છે. એની જન્મ તારીખ છે 22 જૂન 1945. ઉંમર છે એની 79 વર્ષ. અભ્યાસ છે બીએ. વડીલ સભ્ય 2, એનું નામ છે નંદલાલભાઈ, દાદા થશે તે, બરાબર. જન્મ તારીખ છે 15 ઓક્ટોબર 1942. ઉંમર છે 81 વર્ષ અને અભ્યાસ કર્યો છે એણે એમએનો. સભ્ય નંબર 3 છે રવિભાઈ, કે જે પપ્પા છે. જન્મ તારીખ છે 1 જાન્યુઆરી 1970. અહીંયા તમે તમારા પરિવારના સભ્યોના નામ પણ લખી શકો. ઉંમર છે એની 54 વર્ષ. અભ્યાસ કર્યો છે એણે એમબીએ. સભ્ય નામ 4 સીમાબહેન, કે જેઓ મમ્મી છે. જન્મ તારીખ છે 5 મે 1975. ઉંમર છે 49 વર્ષ. અભ્યાસ કર્યો છે એમએસસી, બરાબર. ત્યાર પછી બાળકનું નામ, તો એનું નામ છે પર્વ. જન્મ તારીખ છે 10 ફેબ્રુઆરી 2000. ઉંમર છે 24 વર્ષ અને અભ્યાસ એમણે કર્યો છે બીટેકનો. બાળકનું નામ 2 છે ક્રીના. એનો જન્મ તારીખ છે 25 સપ્ટેમ્બર 2005. ઉંમર છે 18 વર્ષ અને અભ્યાસ કર્યો છે 12મા ધોરણનો. ચાલો, તો અહીંયા આપણે હવે પરિવાર વૃક્ષ તૈયાર કરવાનું કહ્યું છે. તો જો મિત્રો, અહીંયા તમે પરિવાર વૃક્ષ આપણે તૈયાર કર્યું છે, તો આ પ્રમાણે તમે પરિવાર વૃક્ષ પણ કરી શકો છો, બરાબર છે. ચાલો, તો આ જે પરિવાર વૃક્ષ છે એ અહીંયા આપણને આપેલું છે, એવી રીતે તમે તમારા ઘરનું પરિવાર વૃક્ષ પણ તૈયાર કરી શકો. અથવા તો પરિવાર ચાર્ટ આપણને આપેલો છે, તો આ રીતે તમે પરિવાર ચાર્ટ કરી શકો, દોરી શકો. જો અહીંયા તમારા દાદાને મૂકો, અહીંયા દાદીમાને મૂકો, પપ્પાને મૂકો, મમ્મીને મૂકો, કાકા અને કાકી. ત્યાર પછી તમારા ભાઈ બહેનો અહીંયા આવશે, અહીંયા તમારા કાકાના જે છોકરાઓ અને છોકરીઓ છે તે આવશે. તો આ રીતે તમે પરિવારનો ચાર્ટ પણ આખો તૈયાર કરી શકો છો.
ચાલો મિત્રો, ધોરણ 5ની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ દોસ્તો, આ જે વિડીયો છે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો.